ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર 1 ઉપર બે બળદ આવેલા છે. ફૂલ જવાબદારી સાથે બંને બળદ વેચવાના છે. ટિકટોક કન્ડિશન બળદ જોવા મળશે. ઘરઘરાવ બળદ છે. આ બળદની માલિકે કિંમત રાખેલી 21,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બંને બળદ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ શિવા ગામે જોવા મળે જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર પશુની જાહેરાત દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950. વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બે લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.